હું ભાઈ, આ હું આ માથે બધું પલ્લી કેમ ગયું આપ? હે, ગરમી સડી કે હું? ના, હા હા, એ પણ લાલ ઘૂમ
ભૂકા ભૂકા
ભાઈ ઓમભાઈ, પાણી પેલા ઓમભાઈને આપી દઉં.
કરી નાખ્યો હતો, લાલ ઘૂમ. હે હું ભાઈ, હું છું આ?
તીખું
ખાધા પછી એને ભાઈ ખરેખર એને
તમ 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 તમ.
લાસ્ટમાં તમ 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 થયા રાખે. નાકમાંથી કોઈને શરદી જામ થઈ ગઈ હોય ને, છૂટી પડવી હોય ને તો આ જગ્યાએ આવી જવાનું. વિક્રમભાઈ ભાઈ એને ધુવાણા કઢાવી નાખ્યા. ભાવનગરનું ફૂડ છે ભાઈ. પેલી જગ્યા, પેલો વિડીયો, ફૂલ એન્જોય. હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે હું છું ભાઈ મોજીલા જે કહેવાય ભાવેણા ભાવનગરની અંદર ને આજે આવ્યો છું સ્પેશિયલ તમારા માટે નવા નવા વિડીયો અને નવા નવા કન્ટેન્ટ લઈને. અને ભાવનગર આવી એટલે પહેલાં સૌપ્રથમ તો પહેલાં આપણે આપણા મિત્રને મળવાનું છે અને પછી આપણે ખાવાના છે ભાવનગરના સ્પેશિયલ જે બટેટા, મોજ આવે એવા બટેટા છે, ફૂલ સ્પાઇસી. તો ભાઈ જો અત્યારે અમે અહીંયા બાપા સીતારામ નાસ્તા સેન્ટરમાં છીએ અને ફૂલ તમતમતા બટેટા. અને ઓમભાઈ, Mahadev, Thank you.
બોલો બોલો, welcome Bhavnagar.
આજે કઈ જગ્યાએ લઈ આવ્યા છો ને શું છે અહીંયા?
તીખા તમતમતા ભાવનગરના વખણાયેલા બટેટા આપણા બાપા સીતારામ, પ્યોર સનાતની બટેટા.
બાપા સીતારામ, વાહ વાહ. તો હરેક જગ્યાએ કેમ બાપા સીતારામ લખેલું હોય
અમારા બજરંગદાસ બાપાના ભાવનગર ઉપર બે હાથ નહીં ચાર હાથ છે.
એવું છે?
હા, એટલે તમે ગમે ત્યાં જાઓ બાપા સીતારામ તો મળશે જ.
અને ભાવનગર જેટલું કે સસ્તું ફૂડ નહીં મળે.
અને ભાવનગર જે સુરત વસ્યું છે, સુરત એ તો ગમે ત્યાં જાઓ તો બાપા સીતારામ ચોક, બાપા સીતારામ ફૂડ ઝોન, બાપા સીતારામ ઢોસા, સોડા શોપ, આઈસ્ક્રીમ.
વાહ,
બજરંગદાસ બાપાને એટલું બધું માન આપે છે.
ફૂલ આશીર્વાદ. અને અમારા બ્રિગેડિયર સાહેબ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ભાઈ હારી ધૂમ મચાવો છો તમે ભાવનગરમાં.
હવે હાલે છે રાજભા, હવે તમે બધા ગુરુ છો અને શીખવાડો છો અને એ પર ઉપર હાલીએ છીએ અમે, બીજું કાંઈ નથી આમાં. પબ્લિકનો પ્રેમ સપોર્ટ ખૂબ એટલે ખૂબ છે ભાવનગરના લોકોનો, ભાવનગરના બહારના લોકોનો પણ ખૂબ સપોર્ટ છે.
તમે બધા Thank you ભાઈ, thank you. ને હારા હારા ફૂડ કન્ટેન્ટ બતાવે છે ને આજે આપણે ને મારી પાછળ જઈએ ને જો ભાઈ, આને કોણ ઓળખે છે?
આઈ લવ ગુજ્જુ. કેમ છો મિત્રો, મજામાં?
<laughs> આઈ લવ, મોજ મોજ ભાઈ, સારું ને?
ઓકે રાજભા, બસ બસ મજામાં. સ્વાગત છે તમારું ભાવનગરમાં.
Thank you ભાઈ, thank you. ને આજે તમે ફૂલ તીખા રૂપિયાનું એક બટેટું તો
નહીં, રૂપિયાનું આપણે શિવરાત્રી દિવસે એક વખત સ્કીમ રાખી દે ભાઈ, એક રૂપિયાનું એક બટેકું, અને જે સૌથી વધારે ખાય છે ને એમને એકવીસો રૂપિયા ઇનામ આપ્યું હતું આ ભાઈએ.
એમ?
હા, ભાવનગરમાં પહેલી વાર એવું છે કે એક રૂપિયાનું એક બટેકું કોઈ આપ્યું હોય તો.
વાહ.
હા
તો કોઈ
અને પ્યોર બટેટા વાળા બટેટા વાળા ત્યાં આવ્યા છે, એટલામાં
હા,
એમને કોઈ ભાઈ ભાઈ તમારું તમારું નામ શું ભાઈ?
સમજો ને. વિક્રમભાઈ બટેટા વાળા, બાપા સીતારામ.
વિક્રમભાઈ, બાપા સીતારામ વિક્રમભાઈ. તો એ તમે સ્કીમ જે રાખી હતી શિવરાત ઉપર, તો કેટલા બટેટા ખાઈ ગયા હતા તમે ઇનામ આપ્યું હતું?
પચીસ બટેટા ખાધા હતા, પચીસ બટેટા ખાધા હતા ને
પચીસ.
આપણે એનું નામ રવિભાઈ છે ને અહીંયા જ નોકરી કરે છે, કાળિયાબીડમાં જ નોકરી કરે છે ને રેગ્યુલર કસ્ટમર છે.
હા, એટલે રેગ્યુલર બટેટા હોય કે તીખા?
હા, રેગ્યુલર ફૂલ તીખા જ તે રેગ્યુલર બધે.
એમ બતાવો જી તમારા બટેટા. ભાઈ ભાઈ ભાઈ
નવી ચટણી બતાવી દે, સ્પેશિયલ ચટણી.
જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા બટેટા.
ભાઈ, એ તો ભાઈ ઘણી ઘણી વસ્તુ છે. જેમ કે જો તમે ભૂંગળા અહીંયાના એક તો હાલી યુનિક છે.
આ ચટણી
પેલા તમને બટેટા બતાવવું જોઈએ, એકદમ એને ભાઈ મસાલાથી ભરપૂર. આ એકદમ સ્પાઈસી બટેટા છે, જે નવાપરાના પ્રખ્યાત એવા જ બટેટા. અને આ છે ભાઈ ફૂલ સ્પાઈસી. એટલે બોડી બોડી નહીં પતો ભાઈને, રવિભાઈને એમ ને?
કાયદેસર બોલી
રવિભાઈ ભાઈ પચીસ બટેટા ખાઈ ગયા ને એકવીસો રૂપિયા લઈ ગયા. <laughs> તો આજે તો અહીંયા ભાઈ નાના છોકરાઓને મનગમતી વસ્તુઓ પણ અહીંયા છે.
તીખું લાગે તો બધું ખાવાનું.
તીખું લાગે તો ખાવા થાય. તો જો અહીંયાના ભૂંગળા પણ એકદમ અલગ જ કલરના, રેડ. ચાલો આપણે આપી દઈએ ડીશું અને મોજ કરીએ. વિક્રમભાઈ, કદાચ કોઈ નહીં આવવું હોય તો આપણે શું હોય એડ્રેસ અહીંયાનું?
કાળિયાબીડ વિરાણી સર્કલ, વિરાણીના ગેટની બરોબર બાજુમાં.
વિરાણી ચોક
વિરાણી.
વિરાણી.
વિરાણી ચોક કયો તોય હાલે ને વિરાણી સ્કૂલની ગેટની બાજુમાં જ તે બરોબર.
ને ટાઈમિંગ શું છે આપણે?
ટાઈમિંગ ત્રણ થી રાત્રે સાડા નવ,
ત્રણ થી રાત્રે સાડા નવ.
સાડા નવ.
ઓકે, કાંઈ વાંધો નહીં. એક ડીશ આપી દો ને તમારો નંબર આપી દો.
સત્તાણું સાડત્રીસ સત્તાણું એકાવન સત્તાણું.
ભાઈ ભાવનગરમાં જ્યારે પણ આવો ને વિરાણી સર્કલ પાસે છે ભાઈ તીખા બટેટા વિક્રમભાઈના. અને જો એની બનાવવાની રીત આખી યુનિક જ છે. આ ડીશની પ્રાઇસ કેટલી?
વીસ ની ત્રીસ રૂપિયાથી ચાલુ થાય.
હા,
એમાં ત્રણ બટેટા, ત્રણ પાપડ ને એક પાવ આવે.
ત્રીસમાં બધું.
હા,
ત્રીસમાં પાપડ, ભૂંગળા બધું.
ત્રીસ માં ત્રણ બટેટા,
હા
ત્રણ બટેટા,
ત્રણ પાપડ ને એક પાવ.
બરાબર. ઓહો,
ત્રણ બટેટા, ત્રણ પાપડ અને એક પાવ.
ત્રણ પાપડ, ત્રણ બટેટા, એક પાઉં.
એટલે પછી તો પેટ ભરાય, ત્રીસ રૂપિયામાં જ પેટ ભરાઈ જાય.
ને ભાઈ ભાવનગરનો પેલો વિડીયો છે ને ફૂલ એને તાકાતવાળી ભૂખ લાગી છે, એટલે અત્યારે ફૂલ દબા દબી બોલાવવાની. હેલો ભાઈ ગુજુભાઈ, અમારા ભાઈને શરદી થઈ ગઈ છે એટલે આજે એને કપ છોડી નાખવો છે.
કરવું છે વધારે તીખું કરવું?
જો મિત્રો ત્રણ પાપડ, ત્રણ બટેટા આપે છે અને એક પાઉં આપે છે. અને ભૂંગળું જોતું હોય તો એક્સ્ટ્રા એક્સ્ટ્રા. ચલો ભાઈ લાવો જી ચમચી તમારી.
રોટલા રોટલા
નવા પરાણ બંધ છે ને.
ચલો પેલા તમારા ભાવનગરમાં ભાઈ ઓમભાઈ બટેટા તો ખ્યાલ જ છે કઈ રીતના બનાવે છે. કેવો લાગ્યો ટેસ્ટ? જોરદાર.
તીખું લાગ્યું.
તીખું લાગ્યું?
બોમ્બે વાળા બધા કેમ હવે આ વખતે ભાવનગરથી તમારું બટેકાથી સ્વાગત કરવામાં આવે છે.
ઓહો હો,
બા ભાવનગરના સ્પેશિયલ તીખા બટેકા,
વાહ,
નવી જગ્યા, નવા લોકેશન સાથે નવી જ વેરાયટી,
નવી વેરાયટી. ભાઈ વિક્રમભાઈના બટાટા ભાઈ માની ગયો. હજી શરૂઆત કરી છે ત્યાંથી ધુમાડો નીકળે.
સુગંધ આવે છે તીખી તીખી.
મયુરભાઈ
ખરેખર એક નંબર બટેટા છે. મેં આ બીજી ત્રીજી વાર ખાધા છે.
રસો નાખે જો
હા,
જે છે ને આ ચટણીનો કમાલ છે. ચટણી એક નંબર ચટણી છે. બટેટા મોસ્ટ બધી જગ્યાએ મળતા હોય છે ભાવનગર આખામાં, અને જેટલા ઇન્સ્ટાગ્રામ વાળા, યુટ્યુબ વાળા કે ફેસબુક વાળા ભાવનગરમાં આવે ને બટેટા ભૂંગળાનો વિડીયો ન બનાવે ને ત્યાં સુધી ભાવનગરમાંથી એ જાય નહીં, અધૂરું લાગે. સો ટકા
એ તો તમારી વાત સાચી છે. પછી અહીંયા ભાવનગરના જે વિશેષતા શું છે ખબર કે આની જે બટેટાની અંદર જે મરી મસાલાથી ભરપૂર અને જે તીખાનો જે સ્વાદ આવે છે, આપણે હજુ સુધી એમ કહીએ કે ભાઈ ભાવનગર જેવા તીખા તમને બટેટા ક્યાંય નહીં મળે. સાચી વાત ને ભાઈ? ઓમભાઈ
સો ટકા સો ટકા.
હમ મને તો હવે આમાં જામી
જામ્યું હે ભાઈ. અત્યારે ફૂલ મોજ કરી રહ્યા છે બધા ભાઈઓ. અને બપોરનું કઈ જમ્યા નતા ને પેલો જ વિડીયો ને પેલી જ બ બાટી બોલાવી નાખી છે અમારા વિક્રમભાઈના બટેટા. તમારે ખાવું હોય તો આ જગ્યાએ ચોક્કસથી તમે પહોંચી જજો.
આ વિરાણી સ્કૂલ છે બાજુમાં જ એક્ઝેક્ટ કે
હમ વિરાણી સ્કૂલની એક્ઝેક્ટ બાજુમાં છે. સાંજના ટાઈમમાં આવે છે બાપા સીતારામ નાસ્તા સેન્ટર. અને તીખું લાગે એટલે તમારે મીઠાઈઓ છે બધી, કેક છે, ચોકલેટ છે, એ ખાઈ લેવાનું.
તીખું લાગે તો ખાવાનું.
ને ત્રીસ રૂપિયામાં આટલી ક્વોન્ટિટીમાં અમે ચાર જણા સમાઈ ગયા. બોલો, આજથી સસ્તું ફૂડ તમને ભાવનગર સિવાય ક્યાંય નહીં મળે.
હું ભાઈ આ હું આ માથે બધું પલ્લે કેમ ગયું આપ? હે ગરમી સડી કે હું ના? હા હા, એ પણ લાલ ઘૂમ
ભૂકા ભૂકા
ભાઈ ઓમભાઈ પાણી પેલા ઓમભાઈને આપી દઉં.
કરી નાખ્યો હતો, લાલ ઘૂમ. હે હું ભાઈ હું છું આ
તીખું
એમની તમે આવડા કરી નાખ્યા નાખમાંથી.
મજલી લાગે ભાઈ.
ખરેખર ભાઈ, બીજું હું નીકળ્યું કહેવાય એમ નથી. જો એક નંબર બટેટા હે. વિક્રમભાઈ ની આવજો અને આ જગ્યાએ ચોક્કસ લાવો લેજો બટેટાનો.
ફૂલ તીખું ખાવાના શોખીન હોય ને
વાહ ભાઈ,
અને હા
એકવાર, ફૂલ તીખું ખાવાના શોખીન હોય ને એકવાર એમની મુલાકાત લેજો ભાઈ. ખરેખર રિયલમાં મોજ પડી ગયું છે.
મિત્રો, આ બટેટા છે ને ભાઈ લસણ ડુંગળી વગરના છે.
અંદર એવું
હે ભાઈ, લસણ ડુંગળી વગરના
આ લસણ ડુંગળી વગરના બટેટાના ફૂલ તીખા, મસાલો બસાલો બધો વધારે પડતો નાખેલો, એટલે વધારે મીન્સ કે જે તીખાશ પકડે ને એવો મસાલો જોરદાર નાખેલો છે. ને એકવાર ખાઈ ગયા ને એટલે બીજી વાર અહીં આવે જ તે.
અને પ્યોર પ્યોર સ્વામિનારાયણ કહેવાય, જૈન તો ન કહેવાય, સ્વામિનારાયણ ખરા.
પ્યોર સ્વામિનારાયણ.
એમ ભાઈ ખરેખર માસ્ટર યો ભાઈ વિક્રમભાઈ, મોજ પડી ગઈ મોજ. ખાધા પછી એને ભાઈ ખરેખર એને
તમ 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 તમ
લાસ્ટમાં તમ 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 થયા રાખે. નાકમાંથી કોઈને શરદી જામ થઈ ગઈ હોય ને છૂટી પડવી હોય તો આ જગ્યાએ આવી જવાનું. વિક્રમભાઈ ભાઈ એને ધુવાણા કઢાવી નાખ્યા.
ભાવનગરનું ફૂડ છે ભાઈ. પેલી જગ્યા, પેલો વિડીયો, ફૂલ એન્જોય. ચલો, આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.